વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ વડોદરા શહેરમાં ગુનાહિત પ્રવૃત્તિ અટકાવવા માટે સૂચના મળેલ જે આધારે એલસીબી ઝોન ટુના જે માણસો છે એ પેટ્રોલિંગમાં હતા એ દરમિયાન એમને માહિતી મળેલ કે અટલાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ બિલ કેલા રોડ પર ધ માર્ક કોમ્પ્લેક્ષના ગ્રાઉન્ડમાં કેટલાક માણસો સ્વિફ્ટ ડિઝાયર ગાડી જેનો નંબર જી જે ઝીરો સિક્સ પીએન ત્રણસો ચોર્યાસીમાં વેલ માછલીની ઉલટી અને એમ્બેર ગ્રીસ નામનો પદાર્થ શંકાસ્પદ રીતે વેચાણ કરવાના ઈરાદે ફરે છે તેવી માહિતી મળેલ જે આધારે એલસીબી ઝોન ટુના માણસો દ્વારા જે માણસો હતા એમની વિરુદ્ધ અટલાદરા પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી કરી અને આગળની તપાસ હાલમાં ચાલુ છે એ દિશામાં હાલમાં તપાસ ચાલુ છે એ તપાસ દરમિયાન ખ્યાલ આવશે એનો ઉપયોગ છે જે અત્તર જે છે એને બનાવટમાં અને ચાઇનીઝ દવાઓમાં બનાવટમાં ઉપયોગમાં લેવામાં આવતું હોવાનું જાણવા મળે છે ફોરેસ્ટ ઓફિસર અને એફએસએલને સાથે રાખી અને એ કાર્યવાહી કરવામાં આવેલ છે અને એ જે પદાર્થ છે શંકાસ્પદ એને એફએસએલમાં અને તપાસની અર્થે મોકલવામાં આવેલ છે એ વ્રજ દવે નામના માણસ લઈને આવેલ એવી માહિતી અત્યારે મળેલ છે જે બાબતે હાલમાં તપાસ ચાલુ છે એ તપાસ ચાલુ છે હાલમાં એ જે મુખ્ય લાવનાર જે માણસ છે હજી પકડાયેલ નથી એ પકડાય પછી આગળની વાત એ લોકોની ધરપકડ ને પૂછપરછ દરમિયાન એમણે જણાવ્યું છે કે વ્રત દેવ નામના માણસ એમને આપી ગયેલ છે મુદ્દા માલમાં છે આ જે એમ્બેર ગ્રીસ નામનો પદાર્થ પાંચ કિલો અને બસો ગ્રામ જેની કિંમત છે એક કરોડ અઠાવન લાખ છોતેર હજાર પછી છ મોબાઈલ છે અને એક સ્વીફ્ટ ડિઝાયર ગાડી છે